આગેવાનો, મારો દીકરો દિનેશ, મારો દીકરો હિતેશ, મંચસ્થ તમામે તમામ મહાનુભાવો, મારા હીરાલાલે હમણાં પોતાના પ્રવચનમાં બધી વાતો કરી, એટલે મારે કંઈ કહેવાનું નથી વધારે. પણ સમૂહ લગ્ન બધાને અજુગતું લાગતું, પણ અમારા માટે સમૂહ લગ્ન એક સરળ બન્યું. બધાને થતું હોય કે પરસોત્તમભાઈ બોમ્બેમાં રહેતા અને સમૂહ લગ્ન કેમ વિચારતો, આવો કોઈ પ્રશ્ન નથી. સમૂહ લગ્ન કરવા એ જરૂરી સમાજના આગેવાનો માટે અને સમાજના તમામ બહેનો દીકરીઓ. ઘણા કહેતા હોય કે પૈસો ન હોય તો સમૂહ લગ્ન, પણ એમાં નહીં ઘણા દીકરીઓના સમૂહ લગ્ન મેં પોતે સમૂહ મારી દીકરીઓને સમૂહ લગ્નમાં પરણાવી આજે બધી દીકરીઓમાંથી ખુશ. આજે દીકરીને ઘણી વાર કહું કે બેટા, આ શીલો છે ને એ ચાલુ રાખ. મારી તબિયત ઘણી ખરાબ હતી, છતાં દીકરીએ કીધું કે પપ્પા, તમારે તો આવું જ કરવું, એટલે હું તબિયતની જરાય ધ્યાન રાખ્યા વગર હું અહીંયા આવ્યો. અને દીકરીને હજી હું ખૂબ ખૂબ સેવા કરતા છે સમાજના તમે તમામ બહેનો દીકરીઓ હજી સમૂહ લગ્નમાં ભણાવું છે, બસ એમને કોઈ તકલીફ ના પડે એ જ હું પ્રયત્ન કરું. આજે ભગવાન ગેરવાડા મારી વાડીમાં હું બેઠો હોય ત્યારે આખા સમાજના બધા આગેવાનો આવે, કંકુતરીઓ બધા મને આપીને, ત્યારે હું જોઉં કે ઉના તાલુકામાં માત્ર દસ જ ગામડા એવા છે કે જે સમૂહ લગ્ન ના થયા હોય. વધારે વધારે કરીને સમૂહ લગ્નમાં બધા જોડાવા છે. મને આ સમૂહ લગ્ન કરતા આજે પાંત્રીસ વર્ષ અને પાંત્રીસ વર્ષથી એનો દીકરીના આશીર્વાદ, આમાં કોઈ મોટાઈ નથી, કરવું જોઈએ અને હરેક માણસ.
હું તો હજી ખૂબ નાનો કહેવાય, પણ વડીલો બેઠા, હરિકાંત દાદા બી બેઠા. હરિકાંત દાદા તમને લાગે, પણ હરિકાંત દાદા છે ને એ મહત્વનો ભાગ. હરિકાંત દાદા જ્યારે ગઢડા રહેતા ને ત્યારે હું મારી ભાઈ અને હું એ જણા હરિકાંત દાદાને જતા અને હરિકાંત દાદાને હું ઘણી વાર કહેતો કે દાદા, કોક એવું કંઈ કરાવો કે જેનાથી મારો કોળી સમાજ છે સુખી થાય. ત્યારે હરિકાંત દાદા કંઈ બોલતા, પણ મને એક ચિઠ્ઠી લખીને મને આપી કે આ તમે જ્યારે તમારા ભાન. અને હકીકતમાં હું જ્યારે ઘરે ગયો અને એ હરિકાંત દાદાએ મને જે ચિઠ્ઠી આપી એના અંદર બધી મારી વાતો લખી અને આટલી બધી વસ્તુ સાચી છે. આનાથી મારે વિશેષ આવા જો વિદ્વાન હરિકાંત દાદા બી મને કહેતા કે ધીરે લાખ લાખ હું એમને ઘરની વંદન આપું. અહીંયા ચંદુભાઈ કોટેચા જે વેપારી મિત્ર મંડળના હેડ છે, એમની આગળથી તમારે કોઈ દિમાગ વાપરવું તો એની આગળ જાય, એની આગળથી તમને બધી સમજાય જાય કે ઉનામાં હું કરીશ અને ઉનામાં હું કરું. હું તો ઘણી વાર બેઠા એમની આગળથી ચા પાણી પીવડાવવા અને ઘણી વાર વાતો કરતો, પણ મારી આખી વસ્તુ અલગ હતી. હું ત્યારે કંઈ સમજતો નહીં, પણ આટલું સમજતો કે કોઈ એને કોઈ સમજાવે નહીં તો એ ઘણું, અને ન સમજે તો એને મારે સમજાવવાની મને ખૂબ પ્રયત્ન આવે અને સમજાવે કેવી રીતે કરવું. હું ઘણી વાર પેપરમાં નહીં પણ જાહેરમાં ઘણી વાર ભાષણમાં કહેતો કે કોઈ ન સમજે ને તો ભોગાવાળી કરે. આ પ્રશ્નોના સમાચારમાં જયારે આવ્યું ને ત્યારે ટીવી વાળાએ ઘણો એનો પ્રચાર કર્યો અને મને પૂછ્યું કે તમારે શું કહેવાનું? મેં જે કીધું ને સાચું છે, તમે ન સમજો તો તમારો છે, પણ મારા હાથે સાચું અને મારા સમાજની જરૂર છે. એ નહીં સમજે તો કોણ સમજે? એટલે મારો સમાજ સમજે અને હું કહું છું સમાજે સમજે. એટલે મારે આ બધું કઈ વાત કરવાની જરૂર નથી. મારા સમાજને કોઈ દુઃખી કરશે તો હું નહીં છું. એ લોકો કરે કે ના કરે, પણ મને મારો કોળી સમાજ બહુ પ્યારો અને મારો લાડ, એટલે હું જે કરું ને એ મારા દિલથી કરતો અને સમાજના ભલા માટે. જે સમૂહ આજે બે દીકરીઓ જે ભણે એનો મારા તરફથી, મારા સમાજ તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું અને એમને જીવન ખૂબ શાંતિમય જીવે એ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું. અહીંયા બોલાવી દીકરીએ જે મને માનપાન આપ્યું તે બદલ હૃદયપૂર્વક આભાર માનું. આટલું કહી.
કોળી સેના અને સમસ્ત કોળી સમાજના એક યુવા પ્રમુખ તરીકે મારા પછી એ ઘણા બધા વક્તવ્ય આપણા વડીલ મોરંબી આપવાના છે, પણ સમાજના દીકરા તરીકે એક હંમેશા ચિંતન સમાજ આટલું જે અમને અમારા મનમાં લાગ્યું છે. મિત્રો, સમાજની એકતા અને સમાજના સંગઠનની શું તાકાત હોય એ આપણે આપણા ગયા દિવસોમાં જોયું છે કે સમાજ આખો એક થાય, સમાજ ભેગો થઈ અને કોઈ પણ વિષયને હાથમાં લે તો સમાજની એકતાનું શું તાકાત અને એનું શું પરિણામ આપણે લાવી શકીએ એ આપણે જાણીએ છીએ. મિત્રો મિત્રો હું સમાજના દીકરા તરીકે આપ સૌને એક મારી નમ્ર અપીલ છે, જે કોઈ રાજકીય સંગઠનોમાં આપણે જોડાય, રાજકીય જે રીતે આપણો કદ વધે.
મિત્રો, મને કહેતા આનંદ થાય છે, મારો રાજીપો વ્યક્ત કરું છું કે જાફરાબાદ તાલુકામાં બેતાલીસ ગામ અને આખા ગુજરાતમાં વાત કરું બેતાલીસ ગામ જાફરાબાદ તાલુકાના, અરે જાફરાબાદ તાલુકાના ઓગણચાલીસ ગામમાં સમૂહ લગ્ન થાય છે, એ અમારા માટે ગૌરવની વાત છે. મિત્રો, આ સમાજમાં કોઈ પણ આવા કાર્ય ચાલુ થાય, કોઈ કોઈ પણ યોજનાઓ ચાલુ થાય તો એ યોજનાનો ફાયદો, આર્થિક રીતે ફાયદો, સામાજિક રીતે ફાયદો એ લાંબા ગાળે જોવા મળતો હોય છે. આજે આપણે જોઈ રહ્યા છીએ. અમે તો અમારા ભૂતકાળે યાદ કરીએ, જ્યારે અમસ્તા જ અહીંયા ભાવનગર વેકેશન કરવા આવતા ત્યારે અમે જોતા ઘણા બધા લોકો મોટાભાઈ ભાઈ ફરિયાદ લઈને આવતા કે ભાઈ અમારા હાથમાંથી પાંચ વીઘાનો કટકો હાથમાંથી નીકળી ગયો, વ્યાજમાં ને વ્યાજમાં લઈ ગયા, આવી ફરિયાદો આવતી અમારા પર. ત્યારે બેઠાડીને પૂછતા અમે કે કઈ રીતે આ થયું, એ ક્યારેક વડીલોને પૂછજો. આજે આજે નવ દંપતીઓ આપણે પરણી રહી છે ને, એના વડીલો તો હોશે હોશે અહીંયા સમૂહ લગ્નમાં આવ્યા છે, પણ કોઈ વડીલ એક દીકરી પરણાવવા માટે એનું ભૂતકાળ પૂછજો. મિત્રો, આજના યુવાનને મારી વિનંતી છે કે યુવાનને પૂછે, યુવાન વડીલોને પૂછે, તમારી એક દીકરી કઈ રીતે પરણાવતા એ અમને એનો સિલસિલો અમને અમને કયો, એનો ભૂતકાળ અમને કયો. એ દીકરી એક દીકરી પરણાવી થાય, અઢાર વર્ષ થાય, અઢાર વર્ષ થાય એટલે બાપને પરસેવો મંડે પડતા, પરસેવો પડતો બાપને. કાલ હવાર દીકરીના હાથ પીળા કરવા છે, કઈ રીતે દીકરીના હાથ પીળા કરું? હાથમાં સ્થિતિ ખરાબ હોય, આર્થિક સ્થિતિ ખરાબ હોય, કઈ રીતે દીકરીને પરણાવશું? પછી કોઈ કઈ બાજુમાં ચડી જાય અને વાત કરે કે આ ભાઈ ભાઈથી લઈ આવો કઈક ઓછી પાછીના, અને તમે પછી આપી દેશો. એ પાંચ વીઘાનો કટકો હાથમાં જમીનનો હોય અને જમીનનો હાથમાંથી કટકો ક્યારેય વ્યાજમાં ને વ્યાજમાં વયો જતો ને એક દીકરી પરણાવવા માટે આવી સ્થિતિ આપણે જોઈ છે મિત્રો. પણ આજે કોઈ બાપને કોઈ પાસે હાથ લાંબો કરવો પડતો નથી. એને ખબર છે કે ઉના તાલુકામાં, અમારા જાફરાબાદમાં આ બધા કોઈ સમૂહ લગ્ન થાય છે, મારે હોશે હોશે બે દીકરી હોય, ત્રણ દીકરી હોય, અમે એને ગામના લોકો, વડીલો, આગેવાનો એ મંચ પર બેઠા છે ને, એ બધા આગેવાનો કરિયાવર ભેગું કરી આપશે, મારી દીકરી પરણાવી આપશે, મને એની ચિંતા નથી. એનો ફાયદો આજે આપણે અહીંયા જોઈ રહ્યા છે મિત્રો. મિત્રો, કોળી સમાજને હજુ પણ કહું છું, હું દરેક સમૂહ લગ્નમાં જાઉં છું ત્યારે આ વાત રાખું છું કે આપણે હવે બીજા સમાજના હરોળમાં રહેવું હોય તો આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડે. હું યુવાનોને કહેવા આવ્યો છું, વડીલોને કહેવા આવ્યો છું, નાનો છું પણ છતાંય મોટી વાત કરું છું મિત્રો, આપણા સમાજનું બંધારણ નક્કી કરવું પડશે. જો આને આ જ રીતે આપણા ચાલતે રહેશું તો આપણે આપણો સમાજ ક્યારેય બીજા સમાજના હરોળમાં આપણે આવી નહીં શકીએ. આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે. હમણાં યુવાનોએ જોયું હશે, ઠાકોર સમાજ ભેગો થયો હતો, રાતના ત્રણ વાગે ભેગો થયો મિત્રો, ત્રણ વાગે. અને કેટલા ભેગા થયા? દોઢ લાખ ભેગો થયો મિત્રો, દોઢ લાખ. આ નાની વાત નથી. આપણે બીજા સમાજના હરોળમાં રહેવું હશે તો આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે, આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે, અને કોઈકને ને કોઈકને કડવું તો થવું જ પડશે. શરૂઆત અમે ચાલુ કરીએ છીએ, અમે કડવા થાશું, શરૂઆત આપ ચાલુ કરો, આપણે ભલે કડવું થવું પડે પણ સમાજનું નક્કી કરવું પડશે. આપણે નિયમો નક્કી કરો. દીકરીનું વેસવાળ કરવા જઈએ, અમુક જ માણસો લઈને જઈએ. દાગીના ચડાવવા છે તો અમુક જ દાગીના ચડાવીએ. આજના આજને આપણે આપણે ખાટલે ખોટ છે મિત્રો, એકવાર ધ્યાનમાં રાખજો, કોળી સમાજને ખાટલે ખોટ છે કે આપણો સમાજ આર્થિક રીતે સુખી નથી. અને અમે જયારે સમૂહ લગ્ન ચાલુ કર્યા, જ્યારે અમે સમૂહ લગ્ન ચાલુ કર્યા ત્યારે એમાં આગેવાનોને જોથાવવું પડતું હોય છે, ત્યારે અમે જોથાણા. મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી, દીપુને આપણે જોઈ રહ્યા છે ને, એ દીપુના લગ્ન પણ અમે સમૂહ લગ્નમાં કર્યા. મારી રીના બેઠી છે, આ રીનાના લગ્ન પણ અમે સમૂહ લગ્નમાં કર્યા. હવે આજે કોઈને કહેવા જવું પડતું નથી કે આપણે આમાં સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
આવી રીતે આ આયોજન આપણે આગેવાનોને કહેવા આવ્યો છું, યુવાનોને કહેવા આવ્યો છું કે આજે આપણે નિયમો બનાવો, તમારા ગામની કમિટી બનાવો, આગેવાનોની કમિટી બનાવો અને ગામમાં શરૂઆત કરો. એક ગામનું બીજું ગામ જોશે, બીજું ગામના ત્રીજે ગામ જોશે, ત્યારે આવી જ રીતે જે રીતે સમૂહ લગ્ન પસરતા ગયા એ જ રીતે નિયમો પસરતા જાય અને આપણા સમાજનું બી ઘડતર નક્કી થાય. સામાજિક રીતે આ યોજનાનો ફાયદો આવતા દિવસોમાં આપણે મળશે. અમે આજે આ સમૂહ લગ્નમાં આવ્યો છું, વધારે કાંઈ વાત નથી કરવી, પણ મિત્રો મોટા ભાઈ અમારા માર્ગદર્શક છે. હંમેશા એના ચીલા પર ચાલવાના પ્રયત્ન અમે કર્યા છે. અને આપ સૌને એ જ વિનંતી કરીશ મિત્રો, કદાચ તમારા હારા દિવસોમાં અમે કદાચ પડખે ન ઊભા રહી રહી શકતા હોય તો એની ચિંતા ન કરતો મિત્રો, પણ બુરા સમયમાં તમારા પડખે ઊભા રહેવાના પ્રયત્ન કરશું, જમણો આંગ બનીને પ્રયત્ન કરશું. આ હરમેશ માટે આપણે જીવ છે. આ સુરતના લોકો અહીંયા બેઠા છે, ત્યાં બી આ વાત કઈ રીતે અહીંયાથી હજુ એકવાર શાયરી બોલી જાઓ.